નમસ્કાર મિત્રો, સોનાના ભાવની વાત કરીએ તો લાભ પાંચમ દરમિયાન પણ સોનાની બજાર ઘટતી જોવા મળી રહી છે. જી હા મિત્રો, સતત સોનું જે વધી રહ્યું હતું એ સોનાની કિંમતોમાં ફરીથી હાલ અત્યારે ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે આગામી દિવસોની વાત કરીએ તો હજુ પણ સોનાની કિંમતોમાં નવ હજાર રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. અને ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં ત્રેવીસ હજાર રૂપિયા સુધીનો ઘટાડો જાહેર થઈ ચૂક્યો છે અને આગામી દિવસોમાં હજુ પણ ચાંદીની કિંમતોમાં કેટલો ઘટાડો જોવા મળી શકે છે જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. તો હાલ વાત કરીએ તો મિત્રો, સરાફા બજાર અનુસાર સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો થયો છે અને સોનું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. તો સંપૂર્ણ માહિતી મેળવીએ તેની પહેલા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. અને જો તમે પણ તમારા ઘર માટે અથવા તો લગ્ન માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટના રોકાણકારો જેની સાથે નિફ્ટીના રોકાણકારો પ્રોફિટ મેળવવા માટે સતત સોનાની સેલિંગ કરી રહ્યા છે અને સોનાની માંગ જે છે એ મિત્રો સતત ઘટતી જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો શેર માર્કેટમાં પણ સામાન્ય તેજી જોવા મળી રહી છે, જેના કારણે માર્કેટના રોકાણકારો શેર માર્કેટ તરફ વળતા જોવા મળી રહ્યા છે. અને જ્યારે સોનાના ભાવની વાત કરીએ તો હજુ પણ દરરોજ સોનાની કિંમતો સતત તૂટી રહી છે. અને આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની વાત કરીએ તો આજે ફરીથી બજાર ખુલતાની સાથે જ સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. તો સૌપ્રથમ આજના તાજા ભાવની વાત કરીએ તો બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું અગિયાર હજાર પાંચસો ને પંદરમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પંદર હજાર એકસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ અગિયાર લાખ એકાવન હજાર પાંચસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની કિંમતોમાં ઘટા બાદ ચોવીસ કેરેટ સોનાની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું પણ ઘટતું જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ સોનાની કિંમત બાર હજાર પાંચસો ને બાસઠમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પચીસ હજાર છસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ બાર લાખ છપ્પન હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં તેજી બાદ સતત ઘટાડો નોંધાયો છે, જ્યારે ચાંદીની કિંમતોમાં જંગી ઘટાડાનું વલણ જોવા મળી રહ્યું છે. તો આજે એક ગ્રામ ચાંદી એકસો ને પંચાવનમાં, જ્યારે દસ ગ્રામ એક હજાર પાંચસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ પંદર હજાર પાંચસોમાં અને એક કિલો એક લાખ પંચાવન હજારમાં જોવા મળી રહી છે. તો સોના ચાંદી ઓલ ટાઈમ વધીને સતત ઘટી રહ્યા છે. અને હવે વાત કરીએ તો સોનાના જાણકારો જે છે એ સતત ભવિષ્યવાણી કરી રહ્યા છે કે આગામી દિવસોમાં હજુ કેટલો ઘટશે સોના ચાંદીના ભાવ. અને એક્સપર્ટ પણ જણાવી રહ્યા છે કે જો આગામી દિવસોમાં આવું કંઈક થશે તો સોનાની કિંમતોમાં મોટો ઘટાડો થવાની ધારણાઓ પણ જોવા મળી રહી છે.
તો હાલ માહિતી મેળવીએ તો મિત્રો, કોમોડિટી માર્કેટથી લઈને સરાફા બજાર સુધી સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે દરરોજ સોનાના ભાવ સતત તૂટતા પણ જોવા મળી રહ્યા છે. તો સરાફા બજારમાં બજાર ખુલતાની સાથે સોનું લગભગ બે હજાર રૂપિયા જેટલું ગગડી રહ્યું છે અને ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, ચાંદી સતત મોંઘી થઈ રહી હતી અને બે લાખ રૂપિયાની સપાટીએ પહોંચવાની નજદીકમાં હતી અને સતત ઘટતી જોવા મળી રહી છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, બજાર ખુલતાની સાથે જ ચાંદીની કિંમતોમાં પણ ચાર હજાર રૂપિયા સુધીનો ઘટાડો નોંધાયો છે. તો હવે આગામી દિવસોમાં રોકાણ કરવા માટે અથવા તો લગ્ન માટે સોના ચાંદીની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો મિત્રો, હાલ વાત કરીએ તો ટૂંક જ સમયગાળાની અંદર સોનાની કિંમતોમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે, જેની સાથે ચાંદી પણ સતત ઘટતી જોવા મળી રહી છે. તો હવે તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો આગામી દિવસોમાં ટૂંક જ સમયની સોનાની રાહ જોવી જોશે, કારણ કે હજુ પણ આગામી દિવસોમાં જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો સોના ચાંદીની કિંમતો હવે ઘટશે કેટલી? તો આ સવાલનો જવાબ જાણતા પહેલા એ જાણવું જરૂરી છે કે સોના ચાંદીના ભાવ કેમ ઘટી રહ્યા છે. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે અત્યારે રિપોર્ટમાં જાણવા મળી રહ્યું છે કે એક્સપર્ટો પણ જણાવી રહ્યા છે કે સોના ચાંદીના ભાવ કોઈ રેકોર્ડ સ્તરે પહોંચ્યા બાદ પ્રોફિટ બુકિંગની એક લહેર ચાલી રહી છે, જેના કારણે રોકાણકારો સોના ચાંદીમાંથી પ્રોફિટ કાઢી રહ્યા છે. અને આ ઉપરાંત વાત કરીએ તો મિત્રો, અમેરિકા ચીન વચ્ચેના ટ્રેડ વોરના તણાવો ઘટ્યા છે, જેની સાથે જ વાત કરીએ તો વૈશ્વિક સ્તરે ભૌગોલિક અને રાજકીય તણાવ ઘટી રહ્યો છે. અને એક અન્ય કારણ છે કે ભારતમાં ધનતેરસ અને દિવાળી પછી સોનાની માંગમાં ઘટાડો થયો છે, જેના કારણે સોના ચાંદીની માંગ સતત દિવસે ને દિવસે ઘટતી જોવા મળી રહી છે અને સૌથી કિંમતી ધાતુ સોનું સસ્તું થતું પણ જોવા મળી રહ્યું છે. જ્યારે હાલ વાત કરીએ તો શું હજુ પણ આવી રીતે જ સોનાના ભાવ ઘટતા રહેશે, જેની સાથે ચાંદીના ભાવ પણ ઘટતા રહેશે? તો સોનું અને ચાંદી હંમેશા સુરક્ષિત રોકાણ તરીકે ગણવામાં આવે છે. જ્યારે વાત કરીએ તો મિત્રો, લોકો ભવિષ્ય અથવા તો ઇમરજન્સી માટે સોના અને ચાંદીની ખરીદી કરતા હોય છે, જેથી આર્થિક જરૂરિયાતોમાં તેમને કામ આવે. પરંતુ અન્ય સ્ટેટમાં લાંબા ગાળે નુકસાનનું જોખમાય હોઈ શકે છે, પરંતુ નિષ્ણાંતો માને છે કે સોનું અને ચાંદી લાંબા ગાળાના રોકાણ માટે સુરક્ષિત છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, નફો કાઢવા માટે સૌથી વધારે લોકો સોનું વહેંચી રહ્યા છે, જેના કારણે સોનું સતત ઘટી રહ્યું છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવ સતત વધતા ઘટતા જોવા મળે છે. તો આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે, તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. જ્યારે હાલ વાત કરીએ માર્કેટની, તો મિત્રો, સોનાની માર્કેટ ક્રેશ થવાના ઘણા બધા કારણો પણ છે. ખાસ કરીને વાત કરીએ તો સોનું સતત ઘટી રહ્યું છે, તો શેર માર્કેટના રોકાણકારો પણ સોનું છોડી અને શેર માર્કેટમાં વળતા જોવા મળી રહ્યા છે. જેની સાથે વાત કરીએ તો સોનાના ઘટાડાનું કારણ કે સૌથી વધારે લોકો પ્રોફિટ માટે સોનાનું સેલિંગ કરી રહ્યા છે, જેના કારણે સોનું સતત ક્રેશ થઈ અને ઘટતું જોવા મળી રહ્યું છે. જો હવે આગામી દિવસોમાં હજુ પણ સોના ચાંદીની કિંમતોમાં ઘટાડો થશે તો મિત્રો, દિવાળી બાદ સતત સોનું સસ્તું થઈ રહ્યું છે અને લોકો સતત રાહ જોઈ રહ્યા છે કે હવે લગ્નની મોસમ દરમિયાન લોકોને સોનું ખરીદવાનો વિચાર છે. તો આગામી દિવસોમાં હવે લગ્નગાળા માટે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળે તો સોના ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. કારણ કે હાલ વાત કરીએ તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યું હતું ને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. તો હાલ અત્યારે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનાની માંગ કડકડતી જોવા મળી રહી છે અને ડોલર સામે રૂપિયાની નબળાઈ અને મધ્ય પૂર્વમાં ભૂ રાજકીય તણાવ જેવા પરિબળોના કારણે સોનાના ભાવમાં વધઘટ થતી જોવા મળી રહી છે. તો હવે આ પરિસ્થિતિને જોતા આગામી મહિનાઓમાં સોનાના ભાવમાં હજુ પણ ઘટાડાનો ટ્રેન્ડ જોવા મળે તેવી પણ સંભાવનાઓ જોવા મળી રહી છે. જ્યારે ઘણા બધા રોકાણકારો જે છે એ સતત ડિજિટલ ગોલ્ડમાં રોકાણ કરી રહ્યા હતા અને ડિજિટલ ગોલ્ડની વાત કરીએ તો મિત્રો, ડિજિટલ ગોલ્ડ અત્યારે સૌથી સેફ હેવન માનવામાં આવે છે અને લોકો સતત ડિજિટલ ગોલ્ડની પણ ખરીદી કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં ડિજિટલ ગોલ્ડ એટલે શું કહેવાય જેની પણ આપણે માહિતી વીડિયો દ્વારા મેળવતા રહીશું. અને જેની સાથે વાત કરીએ સોનાની, તો મિત્રો, સોનું હજુ પણ ઘટાડામાં જવાની સંભાવનાઓ જોવા મળી રહી છે, તો સોનાની ખરીદી માટે ટૂંક જ સમયની રાહ જોવી પડશે. તો હવે પછી નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટ.